પ્રાચી, આ જીજુ આજ આપણને આ ગીરના જંગલમાં ફરવા તો લઈ આવ્યા છે, પણ હું કેટલા દિવસથી જોઉં છું કે ઈ તને છે ને એનો ફોન અડવા નથી દેતા કા?
ઈ વાત તો સાચી જ છે તારી. ફોન અડવાને તો ક્યાં, મને જોવાય ન દેવું. ગમે એ વસ્તુ કોને એટલે મને બહાનું આપી દે હો. ગમે એ વસ્તુમાં એક્સક્યુઝ બહુ આપી દે મને કે નહીં આમ નહીં, નહીં આમ નહીં, નહીં આમ નહીં, એમ કરીને વાત ફેરવી નાખે.
એમને તમે ફોન કા નથી આપતા એને જોવા? એવું તો હું છે તમારા ફોનમાં?
પણ મારા ફોનમાં પ્રાચીને શું કરવાનું હોય? પિંકી, આવી શું વાતું કરે છે ખોટી હાવ?
લે, એમ કાંઈ ન હોય, ફોનમાં શું કરવાનું?
મારો ફોન એનો ફોન, મારો ફોન કેવો છૂટો પડ્યો હોય, કઈ ઉપાધિ હોય છે ફોનની?
તે હવે મારા ફોનમાં કઈ હીરા નથી જડેલા કે હું ના પાડતો હોઉં બધાયને?
ઈ જે હોય.
અરે પણ તું મારો ફોન હું કામે લેશો યાર? અય તું રેવા દે ને યાર, આ પિંકી યાર આ.
આજ તો મારે જોવું જ છે.
ઝપટી લીધો ને, જોવા દે તો મને.
હા, આજ
પણ એમાં તમને મારો પાસવર્ડ કોઈને ખબર નહીં હોય તમે.
ઈ મને બધી ખબર પડી જાય. આજ તો મારે તમને રંગે હાથે પકડવા જોવું છે. તમે ફોનમાં કરતા હું છો રાતના દોઢ દોઢ બે બે વાગ્યા સુધી?
અરે તું યાર હવે,
પણ તું પેલા જો આમાં એને પાસવર્ડ હશે, આ કઈ એમને એમ ન રાખે ફોન.
ઊભી રે, ઊભી રે, ઊભી.
પણ તું મારો પાસવર્ડ ખુલે જ નહીં. પણ તું આમ દૂર હું કામે જાશો તું
ના, તું ઊભી રે.
એ
યાર? આને કે ને યાર હવે યાર.
જો એને છે ને આમાં પ્રાચી છે ને ફેસ આઈડી રાખ્યું છે, તું એના હાથ પકડ.
પણ એ મારા ફેસથી ન ખુલે, તમે યાર દૂર જાવ માં.
ના ના, લાવો હમણાં હું એના હાથ પકડું.
તું એના હાથ પકડ, હું એનો છે ને ફેસ આઈડી કરું છું.
પછી હાથ નહીં કર મને પ્રાચી હવે તું યાર મારો ફોન લાવ ને યાર હવે તું.
લાવ લાવો લાવો લાવો. એ ફોન નથી લેવાનો હવે.
જીજુ, તમે રહેવા દ્યો, ખોટી હાથ ચકાચટી કરો માં
ના ના ના,
પણ ઝટાઝટીની વાત નથી, આ લોકો યાર મારો ફોન દે ને યાર તું.
તમે. ના, નહીં નહીં, અરે તમને કીધું ને જીજાજી, ફોન ખેંચા ખેંચી કરવા, બાકી માથાકૂટ કેસ થઈ જાય તમારા ઉપર.
એ લાવ તો યાર તું યાર.
હા એમ તો જા
તું તમે બે બેનું યાર અત્યારે બળજબરી કરો છો ખોટી.
ઈ બધી બળજબરી જ કરવાની.
પાછા
તમે યાર તમે દૂર જાવ મને યાર પ્રાચી.
એ ઊભા રહ્યો, કીધું ને તમને એક વખત.
હવે હાથમાં ફોન આવત ને આજે અમે બે ભેગી થઈને તમારું જો
હા,
ભાઈ
આજે તો હા ઈ એમ જ કરે.
એમને જોયું ને આપણને અડવા નથી દેતા, કાંઈક તો છે પ્રાચી આમાં.
પણ એમ નહીં, મારા ફોનમાં કઈ હીરા નથી દાટેલા કઈ.
જો ને પાસવર્ડ નહીં આવે આમાં.
તમે આ બે બહેનું ને એને એમ છે કે મારા ફોનની અંદર છે ને મેં હીરા કંઈક છે ને મઢેલા છે, જોઈ લ્યો લ્યો પાસવર્ડ ખુલે ને તો તમ તાર જોઈ લ્યો.
હીરા નહીં, તાંબુ હોય ચાંદી હોય ગમે એ આજે તો કાઢીને રે ને.
ભાઈ એમાં ન હોય પણ કઈ હવે તમે લોકો
ફોનનું કામ ખેંચા ખેંચી કરો તમે? ખબર નથી પડતી. ફોન ન કીધું તમે જીજાજી.
પણ ફોન તે કેમ મારા હાથમાંથી ખેંચી લીધો?
ના ના, આજે કાંઈક તો છે જ આમાં પ્રાચી, આજે રંગે હાથે પકડ.
હા ઈ જ. હવે એક તો પાસવર્ડ
પણ કાંઈ ન હોય, તમે લાવો ને યાર.
ઊભી રહે તું છે ને હાથ પકડ પ્રાચી, તું હાથ પકડ, તને કીધું ને.
તમે યાર કાંઈ કોઈ વાતમાં સમજવા તૈયાર નથી.
તું પ્રાચી હાથ પકડ ને હું એનો ફેસ આઈડી નો લોક નાખું છું.
લાવ એનો હાથ પકડો,
ના, મારો હાથ પકડતી ને
પકડ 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 પ્રાચી.
લાવ હાથ પકડવા લાવ આવું.
તમે તો રેવા દ્યો ને યાર. તમે એમને પાસવર્ડ નો
આ જોયું, મને કઈ કરવા જ નથી દેતા.
કાંઈક તો છે તો તને ખબર જ પડતી આમ તું જો કઈ કર એના ફોનમાં.
તમે કરો ને તમારે જે કરવું હોય, મારે તમારે યાર લપ નથી કરવી.
કા શું કામ હે, શું કામ?
આ જંગલમાં આપણે ફરવા આવ્યા હોય ને આવી મજાક મસ્તી કરો ને તમે.
એમ ના હોય, ફોન ખોલી દો તો
હા
પણ મારા ફોનમાં પ્રાચી કાંઈ નથી ભાઈ.
હાલો, કાંઈ ન હોય તો ફોનમાં કાંઈ ન હોય તો ખોલી દો.
હા, તો ખોલ દે ને, કાંઈ નથી તો પછી.
હા લાવ ખોલી દઉં, લાવ ખોલી દઉં.
એમ નહીં પ્રાચી, નહીં એમ નહીં, નહીં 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 નહીં, એમ નહીં, એમ નહીં.
અહીંયા અમે પકડીએ ને તમે પાસવર્ડ
હા બોલો.
હા લાવ લાવ પાસવર્ડ નાખી દઉં, લાવ.
હા નાખો, હાલો.
હા લાવ પાસવર્ડ નાખી દઉં, પણ આમ આંગળી
પણ એમ નહીં
નહીં, આમ જ.
હા પણ એમ જ ભાઈ લાવ ને તું યાર, લાવ ને.
નહીં નહીં પ્રાચી,
આ લોકો મસ્તી તો જો કરે યાર, આ તો કઈ રીત છે તમારે?
પણ આમ હોય તમે ઝપાઝપી તૂટી જશે હો ફોન.
તો આજે કાંઈક તો છે જ આમ પ્રાચી, તો જ આપણે રહું કરતા. આજ
હા એમ
આ તમે બે બેનું છે ને, તમને બે બહાર કાઢ્યા જેવા નથી.
તમને પકડું રંગે હાથે.
તમે બહાર નીકળીને આવી મસ્તી કરો, આમ કઈ રીત હોય?
જોવા દે તો ખોઈલો કે નહીં.
કાંઈ ખુલીને નહીં થાય એમાં. શું થાય?
પાસવર્ડ કયો તો મને અટાણે ને અટાણે.
બધુંય થાય.
પાસવર્ડ હા નાખી દે, હાલ એમાં નાખી દે ને, 1 2 3 4 5 6 7 8 9 નાખી દે, ખુલી જાય હમણાં. મારા આ ફોનમાં ન્યા હું ડાયટું હોય ને એ નથી સમજાતું.
એવા પાસવર્ડ હોય જ નહીં.
આ છોકરીઓને, અત્યારની છોકરીઓને એ કાંઈ હું બતાવે હે ક્યાં લાવજીને જોવા દેજીને.
રોંગ બતાડે, રોંગ પાસવર્ડ છે, રોંગ. એ તમારા હાથમાં નહીં, પ્રાચી પકડે ને તમે ત્યાંથી બોલો ને પ્રાચી નાખે.
અરે આ તો કાંઈ મારી હાડી મળી છે,
નહીં નહીં, ઈ એમાં જોઈને કઈ ભાઈ, અમે દુબઈના લોકો સ્માર્ટ હોય, ફોન છે ને નથી અડવા દેતા તમે.
હા તો
લાવ નાખી દઉં, લાવ.
નહીં હાલે પ્રાચી તું પકડ અને પછી નાખવા દ્યો. પણ હવે નહીં,
અરે લાવ ને ભાઈ, નાખી દઉં, લાવ.
ના ના,
હા લાવ,
હા ઊભી
જો હમણાં
હા લાવ નાખી દઉં.
જપજે, જપતા નહીં.
આ નો ઝપટું કાંઈ
મને ભરોસો નથી તમારા ઉપર.
પણ આમ આગા આગા હું કામ ભાગો છો?
તો પણ તમે જટાજટી કરો છો. લે પેલા ઉભા રહ્યો, કઈક તમે કઈક આમ ભલા ભરોસો દેવડાવો.
લાવ નાખી દઉં, લાવ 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 ને નાખી દઉં યાર. આ લોકો યાર,
હા, મને વિશ્વાસ હવે ન થતો.
મને નથી આ માણસ વિશ્વાસ
હવે મારે આનો ફોન
અરે લાવો ને ભાઈ હવે યાર, તમે લોકો યાર.
ને જો જોયું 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 જોયું, આ માણસ વિશ્વાસને લાયક જ નથી.
અરે યાર આ કાંઈ નહીં.
હું એટલે જ આમ
હાલો ભાઈ, હું હવે મારે ઘરે જવું છે મિત્રો. આ લોકોને જે કરવું હોય એ કરે, તમે વિડીયો લાઈક કરો ને શેર કરો. પ્રાચી સાપ છે, સાપ છે, સાપ છે, સાપ છે, સાપ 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 હતો કે
શું કરો છો પણ?
અરે પ્રાચી પ્રાચી ખોટો છે પણ ડરી કાં ગઈ આટલી બધી?
શું?
ખોટો.
પણ હવે આવું કરાય? અરે
અરે શું પણ, અરે ખાલી મજાક હતો એની. આ હે ને મને પિંકીએ પહેલા જ કહી દીધું હતું કે આપણે હે ને કે પ્રાચી ઉપર ખોટા સાપ.
મને મારો શ્વાસ અદ્ધર કરીને કે મરી ગયો તો અટાણે મને બોલાવમાં.
અરે પણ કાંઈ ન થાય હવે તું યાર, હવે યાર મુંજા ક્યું?
અરે પણ તો હવે પ્રાચી,
શું આવા સાપ નખાય?
અરે ખાલી પ્રેન્ક હતો આ.
અરે પણ તું આ ખોટો છે, આ ખોટો છે, આ ખોટો છે. તું જો તારા હાથમાં પકડતો જરા.
મારે નથી પકડવો.
અરે પકડતો ખરા, તું ખોટો છે પણ આ ખોટા સાપથી એટલી બીવે બહુ કહેવાય યાર તું.
ખૂબ તમે નાખી દો, એમ બેઠા હોય એક તો ધ્યાનથી મોબાઈલ જોતી હતી અચાનક, અને તમે આવી રીતે નાખી દો તો તારા પર કરું તો આવું?
અરે પણ એમાં મૂંઝામાં તું યાર હવે આ.
અરે પ્રાચી તું તો હાવ ફટ્ટું થઈ ગઈ જો, હાવ એટલે હાવ.
ફટુની વાત નથી, પણ આમ હોય સાવ મને ન બોલાવો કોઈ.
અરે પણ બીછો હું કામ? અરે બીવાનું ન હોય પણ ક્યાં જાશો તું?
ઊભી તો રે. કાંઈ શું હવે? અરે પણ હું છે બાબા, પ્રેન્ક હતું હવે તને
પણ
ઉભા રહ્યો એનો
મસ્તી.
આવા પ્રેન્ક કરે તને ખબર છે મને બીક લાગે છે તો આવા પ્રેન્ક કરે તારે?
પણ એમ નહીં, એનો શ્વાસ ચડી ગયો. તું નિરાતે શાંતિ લે, તું બી ગઈ છો એમાં.
પાણી બાણી પીવું છે પ્રાચી?
કાંઈ નથી પીવું, મારે ઘરે જાવ, ઘર ભેગા થાવ હવે.
ના હવે બેસ હમણાં હું તને છે ને મસ્ત કઈ ખવડાવીશ. હવે તું મૂંઝામાં તમ તારે અહીંયા સાપ આ ખોટો છે કઈ, એમાં કઈ બીવાનું ન હોય
આમ જો,
પણ હા લાવ તારા પર નાખું,
એમ તો. હવે એને બીક ન લાગે.
નાખ નાખ.
નાખ લે, નાખ ને, હા નાખ એમ.
સરકે નાખું તારા પર તો.
પોપુ પોપુ પોપુ.
આ યાર હવે ખોટા સાપથી એટલા બીવે છે તો સાચા સાપ આવ્યું હોય તો આમાં પ્રાચી શું કરે? આ
વાહ, આમ પગ ઢીલા કરી નાખ્યા મારા તો અટાણે તમે લોકો યાર. આમ હોય સાવ યાર.
હા પણ બીક લાગે એ તો.
આ હાવ ફાટું થઈ ગઈ છે. મેં તો કેવું મસ્ત વિચાર્યું હતું કે દુબઈ થી સ્પેશિયલ હું લઈ આવી. અમારે તો આવી મ્યા નાના નાના છોકરાઓ રમે, તું તો પ્રાચી આવડી મોટી થઈને બીવે હવે યાર.
પણ ખોટો હોય ખબર હોય, પણ બેઠા હોય ને અચાનક કોક આમ નાખી દે તો ખબર તો પડે ને તમને યાર કે આમ ડરી જવાય.
હવે સાચામાં ને ખોટામાં ખબર ન પડે જીજુ, આની વાતું તો જો હાવ તમે હવે
પણ એમ નહીં પ્રાચી, તને શું વિચાર શું આવ્યો તો?
અરે મારા શ્વાસ આમ વયો ગયો તો અડધો થઈ ગયો તો આમાં તમને ખબર પડે કે નહીં?
પાછી પડી ન જાતી.
હા પણ ક્યાંક તું અત્યારે ક્યાંક પડી ન જાતી, તને હજી પગ ધ્રુજે,
ચક્કર આવી ગયા મને અડધી સેકન્ડ તો.
ઓરો આ જોઈ લે, આમ જો આમ જો,
પગ ધ્રુજવા માંડ્યા છે કે હું આના?
તો ઈ ભલે ખોટો હોય, મને ખબર પડી ગઈ હવે, પણ તમે આવી મસ્તી નો, તને તો ખબર હોય કે નહીં?
હવે આ ખોટા સાપથી આટલી બીવે માણસો તો ક્યાં ચાઇનામાં તો બધા સાચા સાપ ખાઈ જાય અને આ ખોટા સાપથી બીવે. હું કરું જીજુ આનું તો?
આ પણ એ બીવે છે એનું કાંઈ વાંધો નહીં, તને ખબર છે ને તાર બીક.
હું ગરોળીથી બીવ ને વંદાથી બીવ, મને બધાથી બીક લાગે. હવે પ્રેન્ક બીજી વાર કરતી નહીં હો, બાકી આવતી નહીં.
હા એ બીજ
હવે બીજી વાર તો મેં એવું વિચાર્યું હતું કે હવે બીજી વાર હું દુબઈથી આવું ને ત્યારે તો હું સિંહ લઈને આવું.
તો મગર લઈ આવજે ને, એક કામ કરજે ને, મગરનો પ્રેમ કરશું આપણે.
હા, મગરનો પ્રેન્ક.
ના ના, મારે તો હાવો જ ન કરવો છે. હવે આ જુનાગઢમાં રહેતા હોય ગીરમાં તો હાવો જ હું બીક લાગે. હવે ફાટડી નો છે આ.
હા હા, એમાં હા વાત તું હા ભલે ને નોટ ગમે એવી હોય, તારી જ બેન આની જ બેન.
હા બોલો મિત્રો, અત્યારે બે બહેનો અત્યારે બાંધે છે, કારણ કે મારી સાડીએ છે ને પ્રાચી ઉપર પ્રેમ કર્યો તો એમાં પ્રાચી થોડીક બી ગઈ, થોડીક વધારે પડતી બી ગઈ હોય એવું લાગે છે. પણ આ એકદમ ખોટો સાપ છે એકદમ.
મને બોલાવ માથું અટાણે હવે.
અરે પ્રાચી મસ્ત લાગે આમ, તું ફોટો શૂટ કરાય આમ જો, આમ આમ આમ
હા એ તો જો પડા.
આ ફોટો શૂટ નથી કરવો ભાઈ, હાલો ને છોડો ને.
ફોટો શૂટ કરાય આમ જો કેવું મસ્ત લાગે આમ.
એટલે અત્યારે ખોટા સાપથી અત્યારે ખોટા સાપથી અત્યારે પ્રેન્ક કર્યો ને એમાં પ્રાચી બી ગઈ.
ઓ હે વાહ પ્રાચી, આમ જો કેવું લાગે.
પણ ગિરનારના જંગલની અંદર આવ્યા છીએ, મારી સાડીને ફરવું હતું એટલે જંગલની અંદર લઈ આવ્યા. અત્યારે બધા મજા કરીએ છીએ, ધબધબાટી બોલે છે. તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો. ગિરનારના જંગલની અંદર અત્યારે ઈડલી સાંભારની મોજ ચાલે છે. બે બેનું અત્યારે ઈડલી સાંભાર ખાય છે. મિત્રો જો ઈડલી સાંભાર આવ્યો છે, ફૂલ ગરમા ગરમ, જો ધુવાડા નીકળે એવો સાંભાર છે. મજા આવી ગઈ ને મારા સાડીને?
અરે
અરે વાત જવા દ્યો એવું જીજુ, આવું તો છે ને ઇડલી સંભાર અમારે દુબઈમાં જોઈ એટલી મળી જાય, પણ આવું વાતાવરણ, આવું ગીરનું જંગલ ને પ્રાચી શું કેવું, આવી ઇડલી સંભાર ક્યાંય ન મળે.
ઈ તો વાત બરોબર છે પ્રાચી, મજા આવે જ ને ઈડલી સાંભાર ખાઈને? આમ હબડકા બોલાવે છે હો, પણ આમ ખાતા ખાતા.
પણ એક તો ઇડલી સાંભાર મારા ફેવરેટ, એમાં વાતાવરણ રમણીય, એમાં કેટલી મજા આવે ખાવાની.
ઈ તો 100% વાત સાચી છે. એટલે મિત્રો ગિરનારના જંગલની અંદર આજે મારી સાડીને ફરવા લઈ આવ્યા હતા અને ફરતા ફરતા પછી ઈ કે કંઈક ભૂખ લાગી છે, તો મેં કીધું હાલો ઈડલી સાંભાર જ ખાવાના થાય છે. એટલે ફૂલ ગરમા ગરમ ઈડલી સાંભાર મગાવ્યા અને જંગલની અંદર ઈડલી સાંભારની મોજ હાલે છે. કદાચ આવી મોજ તો કદાચ કોઈએ નહીં કરી હોય, ઈ કહી દે.
અરે આવી મોત તો તમને કોઈક લાખ રૂપિયા આપે ને તોય તમને ન મળે. ને મને અત્યારે એમ થાય છે કાંઈ બોલવું નથી, નકરું આમ ખાધા જ રાખવું, આનંદ એટલે આમ એમ.
હા તે ખાવ ને, પણ જો આ એક પ્લેટ પૂરી થાય પછી બીજી ખાઈ જાવ, ત્રીજી ખાઈ જાવ, હજી જોઈએ તો હું
પણ મને એવું લાગે છે કે આટલી પ્લેટનો તૂટો આવશે જીજુ. તમે એમ એક કામ કરો, 3-4 કિલો મંગાવી લ્યો.
હા હા,
3-4 કિલો મગાવી લઉં. એક કામ કર, તને હે ને નીંદર આવતી હોય ને તો હુઈ જા ને તું થોડીક વાર ગાડીમાં અંદર જઈને બે બેનું ને
પણ એટલું તો ખાવાનું જોઈએ ને હવે.
તો હવે
3 પ્લેટમાં શું થાય 2 ઇડલીમાં?
મોઢામાં ડૂચા ભરાવી ભરાવીને બે બેનું બોલે તો જો, પણ એને
અરે પણ તમારે કાંઈ હોય તો આવી જાવ. તમે ઇનડાયરેક્ટલી એમ કહો માં કે મોઢામાં ડૂચે, તમારા મોઢામાં પાણી આવે છે ને, સાચું કયો જીજાજી?
હા,
પાણી તો આવતા જ હોય ને મિત્રો. એટલે આવું બધું છે ગિરનારના જંગલની અંદર. ક્યારેક ક્યારેક ફરવા આવવાનું હોય તો ફરવા આવો ને તો કંઈક નાસ્તો થોડોક લેતો આવવાનો, પણ જે પણ નાસ્તો લઈ આવો, કાંઈ પણ કચરો થાય પાછો કચરો બધો ઘરે લઈ જવાનો, પ્લાસ્ટિક બધું ક્યાંય બહાર ફેંકતા નહીં. આ બધું પાછું આવી રીતના જો આ થેલી હોય ને તો થેલીની અંદર જ બધું નાખ દેવાનું, ક્યાંય બહાર
હા ઈ છો,
બધું રેડી જ છે મારી પાસે, ડસ્ટબિન બેગ હું લઈ આવી જ છું અને બધું આપણે એમ જ કરશું.
કેમ કે સ્વચ્છ ભારત અભિયાન ઈ આપણે ફોલો કરવાનું. અમારે દુબઈમાં તો ક્યાંય કચરો ન તમને જોવા મળે, એટલે તમારે ઈ અહીંયા ફોલો તો કરવાનું જ.
ફોલો કરવાનું.
કેવી મજા આવી. હાલ ને બીજી પ્લેટે આપણે.
હા તે લ્યો લ્યો લગાવો, તમારા હાટું જ છે બે
હાલ હાલ પ્રાચી ઊભી રહે
પેલા
પ્લેટો ઉપર.
એકવાર.
હું આટલો સાંભાર પી જાઉં, મને સાંભાર બહુ ભાવે.
તે કાં ડાયરેક્ટ મોઢે જ માંડી છે ને, પણ કેવો મસ્તી નો.
હા હા, લગાવો લગાવો સાંભાર, ઈડલી ને મસ્ત. અત્યારે તમે ખાલી વાતાવરણ જોવા, ગિરનારનું ગાઢ જંગલ છે, ગાઢ જંગલમાં ગાડી વચ્ચોવચ ઊભી રાખી છે અને મસ્ત અત્યારે સાંભાર ને ઈડલી ને મસ્ત છે ને. ટેસ્ટ કેવો છે?
સુપર, એકદમ મસ્ત છે.
હા તો
મને તેરા ચમચી બમચી કઈ નહીં મજા આવે, આમાં હાથેથી ડાયરેક્ટ ઉપાડવાની વાત હોય હવે.
ઓ અમારા દુબઈના સાડી એ હાથેથી ઈડલી ઉલાડે છે હો. આ એમ નહીં તો આમાં તમારા હાથ નથી બગડતા?
આમાં બગડે તો ચાલે, હવે પેટ પૂજા એ સૌથી મોટી પૂજા કહેવાય.
હા, પેટ પૂજામાં જો એને કઈ વાંધો નથી આવતો. બાકી ઘરે વાસણ ધોવાના કે એવું કઈક હોય, કઈક કામ કરવાનું હોય તો હાથ બગડી જાય, નખ બગડી જાય એના.
પેલા પેટ પછી વેઠ.
હા, એટલે ધબધબાટી બોલે છે મિત્રો. જાઓ ગિરનારના જંગલની અંદર, જો આવી બધી મોજ ચાલે છે. તમારે કોઈને મજા કરવી હોય તો ગિરનારમાં ફરવા આવો, ખાવો પીવો, મોજ કરો. ઠંડા પવનની જો લેરખીઓ ચાલુ થઈ છે અને ફૂલ મોજ હાલે છે.
તમારે નથી ખાવી કે વાતો જ કરવી?
ના ના, ખાવ તમતાર, હું તમને જોઈને ધરાઈ ગયો એમ. તમતાર તમે તમે ધરાઈ જવા જોઈએ, પછી નો ધરાવ તો પાછા બોલ બોલ કરો.
તો વાંધો નહીં.
તમે અમને જોઈને ધરાતા તો નહીં હોય, પણ તમને એવું લાગતું હતું કે આ બેને તૂટો આવશે એટલે તમને નહીં ખાતા હોય, મને તો એવું લાગે.
ના ના, ખાવ તમતાર. આ પ્લેટ જો મારે ખાવી હોય તો ખાઈ જાવ તમતાર, મારે તો ખાલી કટક બટક જ કરવું છે. એટલે ગિરનારના જંગલની અંદર ઈડલી સાંભારની મોજ ચાલે છે. તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો.